હું ઘોકા મારો કમ્પ્યુટરમાં કયું ના, હાલો ને એમ હુઈ જાવ ને.
કાંઈ ઘોકા નથી મારતો, ઓફિસનું કામ કરું છું, જોને દેખતી નથી. એક તો લગન ઢુકડા આવી ગયા તો હાંજે હાંજે મારે જાગીને પતાવવું પડે ને.
હાથી તમે એકને એક જીજાજી છો, તમે મોર ના થાવ તો કોણ ગામના કૂતરા મોર થાય? વાત કરે. હાલો હાલો જલ્દી પતાવીને પછી આવજો એમ કહું છું, બીજું કઈ નથી કહેતી. આ પીઝા ને બટકા રખડે ખાઈ જાઓ.
કાલનું શું પ્લાનિંગ છે કહી દે પેલા મને, પછી સવારે સો વાગ્યામાં ઘસકાવ્યા ઘસકાવ્યા હોય વેલી.
પછી પાડાની જેમ હુતા રહેજો, અટાણ કામ હોય તે વહેલું તો ઉઠવું પડે ને. એ પાર્ટી પ્લોટે જ વહી જવું છે, કાલ પૂછડીને મહેંદી મૂકવાની છે, આપણે બધાને બેહવાનું ને ગીતડા ગાવાના ને જોવાનું, સમજી ગયા?
બાયુનું કામ છે મહેંદી મૂકવાનું, એમાં અમારે વહેલું ઉઠીને શું કરવું?
તમારા ભાઈઓ એ અમારા બાયુના ફોટા પાડવાના, બીજું શું હોય ને કામ હોય બીજું કરવાનું, ડેકોરેશન ને આ ને તે ને. હારું હાલો હું તો હુઈ જાઉં છું, પછી મારે ઉઠવું વહેલું.
લગન પતે તો ન્યાલ થાય.
એ sanjay ફટાકડા લીધા ફોડવાના?
હા લેવાઈ ગયા.
ફૂટે એવા તો છે ને, હવાઈ ગયેલા નથી ને ફટાકડા?
બધું ફૂટે એવા છે, ખાલી જીજાજી જ હવાઈ ગયા. હુઈ જાને વેખલી.
સોનલ મારી મહેંદી જોઈ લે કેવી છે? વાહ પૂછડી, સોરી પૂછડી ભાભી, મસ્તીની છે મહેંદી. પૂછડી આ મહેંદી મૂકે છે ઈ કોણ છે? માર માસીની છોકરી છે. હાય જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. શું નામ છે તારું? પીહુ. હા પીહુ, તને થારી મહેંદી મૂકતા આવડે લે. Thank you. એ સોનલબેન તમે સરસ લાગો છો ગ્રીન કલરની સાડીમાં. Thank you Jalpaben. બીજા બધા ક્યાં તમારા મહેમાન? એ બધા સામે બેઠા છે ખુરશીએ સડી સડીને, એક પછી એક આવતા જાહે, ફોટા પડાવતા જાહે ને બેહી જાહે પાછા ન્યા. એ સોનલબેન એકાદું ગીત તો ઉપાડો. એ હા જીલાવજો.
વાવ પૂછડી મસ્ત લાગે છે તું ગ્રીન ફ્રોકમાં, અને મહેંદી બી મસ્ત છે તારી.
Thank you Reshma ભાભી. મહેંદીમાં લાલુનું નામ ક્યાં લખ્યું પૂછડી? એ તો એની રીતે ગોતશે, એના માટે સરપ્રાઈઝ છે. વાહ વાહ. મહેંદી તે વાવી માળવે ને એનો રંગ ગયો ગુજરાત રે, મહેંદી રંગ લાગ્યો. મહેંદી હે રચને વાલી, હાથોં में गहरी લાલી, કहीं સખિયા અબ કલિયા, હાથોં में ખિલને વાલી હે, મેરે મન કો જીવન કો નઈ ખુશિયાं મિલને વાલી હે.
કહીં સખિયા અબ કલિયા હાથોં में ખિલને વાલી હે, મેરે મન કો જીવન કો નઈ ખુશિયાं મિલને વાલી હે.
મહેંદી કરે છે એ કોણ છે? મારા માસીની છોકરી છે. હા તમે બે સેમ લાગો, થોડી થોડી સ્માઈલ ને થોડું થોડું બહેનું નહીં? હા. જેન્ટ્સ કેમ કોઈ દેખાતા નથી સોનલબેન? ઈ બધાય બાયણામાં સાટા હોડે છે, ઈ કે તમે બાયું બાયું મહેંદી કરો એમાં હું ઈ કે બોલાવજો, ઈ કે આવશું તો ફોટા પાડીને વયા જાહુ, ઈ કે ન્યા બેસું, ઈ કે. તો હારું બીજું હું. લાલુ ને ઈ નથી આવ્યા હજી? sanjay જીજાજીને આવે છે. લાલુની લાલી ઉતામરી ભારી, ઉતાવળ તો હોય ને લે. એ સોનલબેન હું સેલ્ફી લઈ લઉં, આમણી કોઈ આવતા રહ્યો. એ હા હા. એ સોનલબેન આ બાજુ ફરો. એ હા હા. સ્માઈલ. હાજી એક પાડી લ્યો.
મસ્ત આવી ગયો, મને સેન્ડ કરી દેજો વોટ્સએપમાં જલપા ભાભી, હું પછી છે ને એક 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 ફંક્શનનો પછી સ્ટેટસ મૂકતી જઈશ.
એ હા હા. sanjay ની કાના આવે કે લાલુ ને ને બોલાય આવો ને જલપા ભાભી, ફોટો પાડવાનો છે ટાણે. એ હા હાલો બોલાઈ આવી દો બસ. જિસકા મુઝે થા ઇંતઝાર, જિસકે લીએ દિલ ઉઠા બેકરાર, વો ઘડી આ ગઈ આ ગઈ. મસ્તીનું ગાયું હો પૂસડી. ઓલું ગવાય ને, અમારી શાદી में અભી બાકી હે હફતે ચાર ચાર સો બરસ લગે, પણ હવે ચાર દી જ છે કા. ये हफ्ते कैसे होगे पार, नहीं कर सकती मैं और एक दिन भी इंतजार, आज ही पहना दे पहना दे पहना दे अपनी गोरी बाहों का हार, ओ लालू ओ पुसड़ी ओ। ક્યાં રહી ગયા? કા આવે ની એક? એ સોનલબેન, મારા ભાઈ ની આવે છે હો. એ હા, આવ્યો હો, વરાજો આવ્યો.
તો પછી આવું જ પડે ને બેન.
આવતો રે, આગળ આવતો રે પૂછડી પાસે લાલુ.
મસ્ત લાગસ તું આજે.
Thank you. માર મહેંદીમાં નામ ગોતી દ્યો તમારું. મહેંદી રચાઈ થારી પ્રીત મેં.
આ મળી ગયો અહીંયા હથેળી પાસે.
સાચું. બધાય આવી ગયા પણ આ sanjay કા ના આવે? અહીંયા હાલો ને, ફોટો પાડવો છે sanjay. એ સોનલ ભાભી, હું બોલાવતી આવું. હા, મોકલો ને ડ્રેસમાં ભાભી જરીક. એ sanjay ભાઈ, સોનલ ભાભી બોલાવે છે, જાઓ ફોટો પાડવા.
હું છે રાયડું નાખતી?
પણ પગ પીસી નાખો મારો હેઠે જરીક જોવો ને, એમનો માઈલા આવે ચશ્મા ચડાવીને. ઓલી બાજુ વયા જાવ તમે, જાઓ.
હાલ સેલ્ફી લઈ લો પૂછડી આયરે.
અસલ આવી ગયો.
પૂછડી તો સારી લાગે છે આજ તો.
આજ તો એટલે રોજ હારી જ લાગે પૂછડી.
ના રે ના, સેડા લબડતા હોય રોજ તો.
જાવ ને જીજુ, માર મસ્તી કરતા. લાલુ, તું તો ગીત ગા કઈ.
હે તારા તે નામનું ટેટુ કરાવું, my wife my life એવું લખાવું, ક્યાં સુધી રહીશ કુંવારી, અબ બન જા મેરી ઘરવાલી.
હા, હવે થોડાક દી રહ્યા ઘરવાળી બનવામાં. sanjay, ઓલા આઈસ્ક્રીમ વાળાને કઈ આવ્યા કે નહીં?
ના, ઈ તો મગજમાં નીકળી ગયું. હાલ કેતો આવું.
જાવ જાવ sanjay, લખાઈ આવો ને કાંઈક વધુ લખાવજો. સંખ્યા હોય ને એટલું જ ના લખાવતા. અમુક ત્રણ ત્રણ ચાર ચાર ઝાપટી જાય બાયું આઈસ્ક્રીમ. ખબર તો પડે નહીં કે આપણે લગ્નમાં બેઠા છીએ કે ક્યાં, એને જ ખાવાની ખબર પડે. જય શ્રી કૃષ્ણ માસી. જય શ્રી કૃષ્ણ સોનલ. એ સોનલ, તાર સાસુ ક્યાં? એ બધા સામે બેઠા ચા પાણી પીએ છે ને બધા ન્યા. મમ્મી તે ને પૂછડી મમ્મી એને બધા હારું લીલા લીલા કલરનું પહેરી લીધું મેચિંગ, અસલ લાગો છો બે. હા, થાવ જ પડે ને, મારા લાલુ લગન છે. કેમેરા વાળા ભાઈ, અમારા ફોટા પાડી લ્યો તો એક જરીક. ઓ મેરે સોના રે સોના રે સોના રે, દે દૂંગી જાન જુદા મત હોના રે. એ sanjay, તમને કહું.
બોલ બોલ.
કોણ છે ટકાટકી જય માસુર?
અમારું ગ્રુપ છે બાપા, આજ વળી ગ્રુપના બધાય ઓન થયા.
આજ મહેંદીમાં મસ્તી લાગતી હતી પૂછડી કા?
હા, સરસ લાગતી હતી.
આજે મને આપણી મહેંદી યાદ આવી, ખબર ને? મેં તમારું નામ લખ્યું તું મારશે ને હાથમાં, પણ તમે ગોતી જ નહોતા હેગા, ખબર ને? કેટલી ઘણી ગોતતા હતા, ફાફા મારતા હતા, પછી સેટ જડ્યું તું તમને.
હા, લખ્યું તું જ એવું અટપટું.
હે તમારા નામની મહેંદી મુકાવી હતી એ સ્ક્વેર, મેં તો એમાં કરાવ્યો તો, તોય તમે ના ગોતી હૈ કારે, એવા બુંધા લાલ.
ગોતી જ લીધું તો વાર લાગી હતી હું.
હાલો હાલો, હુઈ જા હુઈ જા, કાલ પાછ લગન લખે, હવારે વહેલું ઉઠવું છે.
આજે ઉઠી જ ગયો તો ને.
હું કેવી લાગતી હતી લીલી હાડીમાં ઈ તો કયો.
લીલી?
કોઈ દી હરખા વખાણ ના કર્યા.
લીલી હાડીમાં લીલી લાઈક, પીરી લાઈક કઈ કેમ કઈ બોલ નહીં?
હુઈ ગઈ છું હું.
તો આ કોણ બોલે?
મારું ભૂત. દીદી, ગોર બાપા શું કરે છે? લગન લખે છે. સોનલ ક્યાં રહી ગઈ? મમ્મી આવવાની હતી કે નહીં? એ હા હા, હમણાં આવશે ઈ હો. કંકુ છાટી કંકો તારી મોકલો. એ સોનલબેન હોય ને તો મજા આવે ગાવાની, નહીં? હમણાં આવશે. હા, ભાઈ આવી ગયો. આ તમારા માસીનો છોકરો થાય ને? હા. જય શ્રી કૃષ્ણ ડાયરાને. આવ સોનલ, જય શ્રી કૃષ્ણ. આ ઢુકડું છે તી એક ને એક જગ્યાએ તી વળી આવી હગાઈ, નકર તો કેમ આવું લગન લખે તો અહીંયા કા? હા, ઈ વાત સાચી. લે, આ જલપાબેન કઈ આવી ગયા? એ સોનલબેન થોડીક વાર પહેલા જ આવી. એ સોનલબેન, ગીત ઉપાડો, ગોરબાપા લખે છે ને.
હા હા.
કુમા કુમા પાત્રિકા છપાવો, બેનના શુભ લગ્ન છે, આવી વેલેરા પધારો, બેનના શુભ લગ્ન છે. હવે ભાઈને લગન દઈ દ્યો. માસી, વધાવી લ્યો. હા બસ, હા હવે લગન મોકલી દ્યો. હાલો લગન ન્યા વાયરે. હાલો, હવે અમારે ત્યાં લગન વધાવી લઈએ ને પછી માંડવો કરશું, બરાબર ને? હા. એ મમ્મી હમણાં આવશે લગન ન્યા. હા હા હા, આવી ગયા પૂછડીન ભાઈ. શું નામ છે તમારું?
વિજય.
જય શ્રી કૃષ્ણ વિજયભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને.
મમ્મી, લગન લઈ લે, વધાવી લે. એ વિજયભાઈ, જમીન જાજો હો.
ના ના.
ના ના, એમ ના હાલે, જમીન જાજો. મમ્મી, તું લગન હાચવીને મૂકી દે ને, હવે બધા મહેમાનને કહી હાલો જમી લઈએ. એ હા હા. સોનલ ક્યાં? સંજય કુમાર ઈ રહ્યા, હમણાં બોલાવું. એ સંજય, ફોટો પાડો તો અહીંયા. Thank you. Mummy, વિજયભાઈને કવર તો દઈ દે પૈસાનું, ઈ તો મગજમાં જ નીકળી જાય. અલે આ કવર, અલે દીકરા.
એ હા, thank you.
હાલો હવે જમવા જાય બધા. હાલો આંટી. એ હા સોનલ. એ સંજય, હાલો ને, આમ ન્યા વાતુન બડા કરતા. હાલો. ઈ ભાઈ છે ને માથું ખાઈ જાય એવા છે. એકવાર ઓકારો દઈએ ને એટલે પછી પક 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 ચાલુ જ હોય એનું. એટલે એકવાર જય શ્રી કૃષ્ણ કરીને હાયા કરીને વેતું થઈ જવાય.
એ હાલ ને હવે તારું પક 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 ચાલુ થઈ ગયું તી.
જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.